સિવિલ હોસ્પિટલમાં જે રીતે ઉંદરનો ત્રાસ છે તેની વ્યવસ્થા સિવિલ સર્જને કરવી જોઈએ અને ક્યાંક ને ક્યાંક આપના માધ્યમ દ્વારા એ જાણવા મળ્યું કે સિવિલ સર્જન છે અને એનો ડિપાર્ટમેન્ટ છે એવી વાતો કરે કે કોન્ટ્રાક્ટ આપી દીધો પણ કોઈ પણ વસ્તુનો કોન્ટ્રાક્ટ દીધા પછી એની અમલવાહી કરવી અને કરાવી એ પણ સિવિલ સર્જનની જવાબદારી છે એમાંથી એવું કઈ અને છટકી નથી જવાતું અને રાજકોટની અંદર કઈ માત્ર એક એજન્સી નથી

એની જવાબદારી પછી સિવિલ સર્જન હોય કે કોર્પોર્સન હોય તો એના સ્ટેન્ડિંગ અને મેયર ની જવાબદારી જે છે કે એનો અમલવાઈ કરાવી અને એજન્સીને તમે પત્રો લખાવ અને જો એજન્સી ન આવતી હોય તો એનો મતલબ એવો થયો કે તમે કોઈ અધિકારીઓ ના દબાણ હેઠળ તમે છો એટલે એ એજન્સી તમે ડિસ્કોલિફાઈડ નથી કરતા એક સેકન્ડ માં એક પત્ર બીજો પત્ર બીજા પત્ર એને ડિસ્કોલિફાઈડ કરી અને બીજી કંપનીને કોન્ટ્રાક્ટ લઈ દેવો જોઈએ